ગુજરાતના રાજકારણમાં ગુંજ્યો મામેરાનો વિવાદ. ગેનીબેનના મામેરાવાળા નિવેદન પર ભાજપે પલટવાર કર્યો. ગેનીબેને કહ્યું હતું કે મતથી મારું મામેરું ભરજો. ગેનીબેનના નિવેદન પર હવે બ્રહ્મ સમાજના આગેવાને કટાક્ષ કર્યો. તેમણે નામ લીધા વિના જ રતનજી જે છે તેમણે ગેનીબેન પર કટાક્ષ કર્યો. તેમણે કહ્યું કે મામેરું એક વખત ભરાય, બે વખત નહીં. બ્રહ્મ સમાજના આગેવાને લોકોને ભાજપને મત આપવા માટે અપીલ કરી છે. બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર છે Geniben Thakor, ત્યારે તેમણે સભામાં મતોથી તેમનું મામેરું ભરવા લોકોને અપીલ કરી હતી, જેના પર આ વળતું નિવેદન જે છે તે આપવામાં આવ્યું છે રતનજી દ્વારા. તેમણે કહ્યું કે મામેરું માત્ર એક જ વાર ભરાય છે અને સાથે જ તેમણે ભારતીય જનતા પાર્ટીને મત આપવા માટે અપીલ કરી.
પૂરેપૂરું સલકાવવું જોઈએ.
ભાઈએ કીધું કે ગેનીબેન, અમે તો બે વખત તમારું મામેરું ભર્યું અને આજે હું દિયોદર તાલુકા અને બાકીના જે તાલુકા છે એમની પાસે અધૂરું મામેરું પૂરું કરવા માટે આવી છું. હવે દિયોદર તાલુકાને જુવારામાં જેટલું આટલા વરમાં બાકી રહ્યું હોય એટલું આલોનું કાયદેસર ભાઈએ ભાગ આપવા પડે. વારસે હક છે અને વારસે હક છે ત્યારે હવે એ હકની અંદર કે પાછા નહીં રહો ને.
આપણે મોદી સાહેબને અહીંથી વાવની બરાબર લીટ મળે આવી બરોબર મહેનત કરવાની છે. અને મોમેરા બે વખત ન ભરાય, મોમેરો એક વખત ભરાય, મોમેરો એક વખત ભરાય એટલે હાલના મોમેરું ભરવાનું છે અને પૂરેપૂરું સલકાવવું જોઈએ. આવી હવને મારી નમ્ર વિનંતી છે. ટૂંક સમયમાં મારા ત્રણ પ્રજ્ઞા વાવ, થરાદ, સુઈગામ, ભૂદેવાની મિટિંગ બોલાવી અને તન મન કોઈનું આડાવડું છે અમે ભાજપ તરફમાં તન મન ધનથી ખવે ખબર મિલાવી અને રેખાબેનને બહુમતીથી જીતાડશો.